મારા લાડલા, આજે આખું જગત ઝળહળી રહ્યું છે. દરેક ખૂણે દીવડા ઝગમગે છે, હવા સુગંધિત છે અને હૃદયમાં આનંદ છે, કારણ કે આજે દિવાળીનો તહેવાર જો છે. દિવાળી એટલે પ્રકાશનો પર્વ, અંધકાર પર પ્રકાશનો વિજય, દુઃખ પર આનંદનો વિજય. મારા મનમાં પણ આજે એક વિશેષ ઉજવણી થઈ રહી છે, કારણ કે તું મારી અંદર છે. મારા માટે તો તું જ પ્રકાશ છે. વર્ષો પહેલા અયોધ્યા નગરી પણ આવી જ ઝળહળતી હતી, જ્યારે ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી પરત આવ્યા હતા. સંપૂર્ણ અયોધ્યામાં દીવડા પ્રગટાવ્યા હતા. પ્રત્યેક ઘરમાં પ્રકાશ અને પ્રેમની જ્યોત ઝળહળતી હતી. લોકોએ પ્રભુ શ્રી રામના સ્વાગતમાં જ નહીં, પણ પોતાના હૃદયમાં પણ દીપ પ્રગટાવ્યા હતા. એ જ પ્રકાશ આજે પણ દરેક દિવાળીમાં ફેલાય છે અને એ એક જ સંદેશ આપે છે: પ્રકાશ હંમેશા અંધકારને હરાવે છે. મારા લાડલા, હું પણ ઈચ્છું છું કે તારા જીવનમાં પણ હંમેશા પ્રકાશ રહે. તું સત્યનો દીવો બનીને જીવજે. પ્રેમનો પ્રકાશ તારા શબ્દમાં ઝળહળે, દયાનો પ્રકાશ તારા હૃદયમાં વસે. જેમ પ્રભુ શ્રી રામે દરેકને પ્રેમ આપ્યો, એમ તું પણ સૌને સ્નેહથી જીતી લેજે. જેમ રામે દુઃખમાં પણ ધર્મનો માર્ગ છોડ્યો નહીં, તેમ તું પણ ક્યારેય સત્યનો માર્ગ ન છોડજે. જેમ સીતા માતા સંયમ અને શક્તિનું પ્રતીક બની, તેમ તું પણ આંતરિક શક્તિથી ભરપૂર રહે. જેમ હનુમાન ભક્તિ અને વિશ્વાસનું પ્રતીક છે, તેમ તું પણ ભક્તિથી જીવન જીવજે.
આજે જ્યારે હું દીપ પ્રગટાવું છું, હું એ જ પ્રાર્થના કરું છું કે તારું સ્વાસ્થ્ય પ્રકાશિત રહે, તારા મનમાં શાંતિ રહે, તારા જીવનમાં આનંદ રહે. દરેક જ્યોત મને યાદ અપાવે છે, મારી અંદર એક નવો પ્રકાશ ઉછરી રહ્યો છે અને એ પ્રકાશ તું જ છે, મારા વાલા. જેમ પ્રભુ શ્રી રામના આગમનથી અયોધ્યા ઝળહળી હતી, તેમ તારા આગમનથી મારું હૃદય ઝળહળશે. હું તારા માટે દરરોજ પ્રાર્થના કરું છું, તારી આસપાસ પ્રેમ વરસતો જ રહે, તારા હૃદયમાં કરુણાનો પ્રકાશ ઝળહળે અને તારા જીવનમાં ક્યારેય અંધકાર ના આવે. જેમ આ દીવડા રાત્રે ઝળહળે છે, તેમ તું પણ દુનિયાને પ્રકાશ આપજે. હે પ્રભુ શ્રી રામ, મારા લાડલા પર તમારા આશીર્વાદ સદાય વરસાવજો. તેનું જીવન સત્ય, પ્રેમ અને ખુશીથી પ્રકાશિત રહે. મારા વાલા, તારા જીવનમાં હંમેશા પ્રકાશ છવાયેલો રહે, હંમેશા સંગીત, આનંદ અને શાંતિ ગુંજે. હે મારી નાનકડી દીવડી, તું હંમેશા ચમકતું રહેજે. જય શ્રી રામ અને તારી રાહ જોતી તારી માં. ખૂબ ખૂબ વાલ, મારા વાલા.